નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, સિંગદાણા એક હજારથી અગિયારસો પાંત્રીસ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા, ચણા એક હજાર સિત્તેરથી એક હજાર પંચાણું રૂપિયા, મેથી છસોથી આઠસો રૂપિયા, મગ અગિયારસોથી અગિયારસો રૂપિયા, તુવેર અગિયારસોથી તેરસો અગિયાર રૂપિયા, ધાણા એક હજારથી તેરસો પંચાવન રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો ચોવીસ રૂપિયા, બાજરી બસો એંશીથી પાંચસો અગિયાર રૂપિયા, તલ સફેદ બારસોથી ઓગણીસો એકવીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો ત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો એકાવન રૂપિયા, મગફળી આઠસોથી એક હજાર ચાલીસ રૂપિયા, કપાસ તેરસો એંશીથી પંદરસો છેતાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.